કરી ચાલુ.
આપનું નામ શું છે અને જે આ ઓગણની જે ઘટના બની છે એ સમગ્ર મામલો શું છે અને તમારો શું આરોપ છે?
મારું નામ ધર્મેન્દ્ર કનુભાઈ જાદવ છે. હવે જે આજે સવારે મૃત્યુ પામેલ છે એ મારા મોટા પપ્પા થાય. હવે આ બનાવની વાત કરું તો વર્ષો પહેલાં જે અમારી મોટા પપ્પાની જમીન આવેલી છે, જે થરી કહેવાય એ ખેતરને, એ ખેતરની બાજુમાં એક ભાઈએ વેચાણથી જગ્યા રાખેલી છે ખેતરને, અને વર્ષથી એ ભાઈ ના પાડી દીધી કે હવે અહીંયા અમે તમને જવા નહીં દઈએ. એ બાબતની એ લોકોને બી આપણે અરજી એટલે વાત કરેલી અને એની બાબતે અહીંયા શું કે મામલતદારને બી આપણે વાત કરેલી કે આનો નિકાલ લાવો, પણ એ નિકાલનો કોઈ આવ્યો નહીં. અને જે અત્યારે જ્યાં આગળ આ બનાવ બન્યો છે એ જમીન જાદવ છોટાભાઈ બબાભાઈની છે, એમના અને એમના બીજા પુત્ર છે પ્રવીણભાઈ બબા, પ્રવીણભાઈ છોટાભાઈ જાદવ, પછી એમનો ગ્રાન્ડ છોકરો છે એ પ્રક્ષિત પ્રવીણભાઈ જાદવ. હવે આમને બી આ મૃતકે ઘણીવાર જાણ કરેલી કે અમને આ રસ્તો પહેલેથી તો રસ્તો આપો, પણ એમને બી ના આપ્યો અને મામલતદારને બી વાત કરી, પણ મામલતદારમાં બી અરજી આપ્યા પછી કોઈ જ રસ્તો ના આવ્યો. તો એ હતાશ થઈને એ માણસે આજે સવારે ખેતરે જતા હતા અને ખેતરે ગયા પછી ડાયરેક્ટ એમની છોકરીને ફોન કર્યો, જે મારા બહેન થાય, દક્ષાબેન હિતેશભાઈ પરમાર, જે રહે ખોરજ. હવે એમને જાણ કરી, રડતા રડતા એમને ફોન કર્યો કે બેટા મને નથી સારું, સારું મીન્સ કે હું નથી, હતાશ થઈ ગયો છું એ પ્રમાણે. તો એમને પછી એમના સનને જાણ કરી, જે મારા મોટા પપ્પાનો છોકરો થાય, જે હાર્દિકભાઈ દાનસંગભાઈ જાદવ, અને એ ડાયરેક્ટ ત્યાં ખેતરે જાય છે. તો આ ખેતરે જઈને જોવે છે તો જે ખેતરમાં અત્યારે જે બનાવ બન્યો એ ખેતર છોટાભાઈ બબાભાઈ જાદવનું છે, જ્યાં આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. તો ત્યાં લીમડા ઉપર ગળે લટકતી હાલતમાં એ મૃતદેહમાં મળ્યા ત્યાં. અને પછી એમના સન એટલે હાર્દિકભાઈ દાનસંગભાઈ જાદવે એમને મૃતદેહને નીચે ઉતાર્યો અને એમના ભાઈબંધોએ પછી એ મૃતદેહને અહીંયા આપણે ગાંધી હોસ્પિટલ વિરમગામ ઉપર લાવ્યા અને ત્યાં મૃત જાહેર જ હતા પહેલેથી, પણ પોસ્ટમોર્ટમ માટે લાવ્યા. અને એની અરજી અને બધા માટે અમે પોલીસને બી રિક્વેસ્ટ કરી અને જે બી આ વસ્તુ કલંકરૂપ છે દરેક સમાજ માટે કે તમે નાના માટેનો નાના ખેડૂતોનો દબાવો, તો આ યોગ્ય વસ્તુ નથી. તમારા મોટા બાપદાદાઓ જો રસ્તાઓ આપી શકતા હોય અને તમે એક યંગ જનરેશન થઈને આવું બધું કરતા હોય તો એ ખોટી વસ્તુ છે. અને આ દરેક સમાજમાં દરેક ગામમાં આ બની રહ્યું છે. જોઈએ હવે પોલીસની કાર્યવાહીથી શું થાય છે આગળ, અને અમે તો ન્યાય માટે જ માંગણી કરીએ છીએ. ધન્યવાદ.
આમાં તમને જે સુસાઇડ not મળી છે એમાં કંઈ તમને શું શંકા જેવું?
સુસાઇડ નોટમાં એ જ છે, ઘણાના નામ મળ્યા છે. હવે કોઈ બી એક ખેડૂત હોય નાનો, તો દબાણમાં આવેલો હોય ત્યારે જ આ વસ્તુ પગલું ભરે. હવે સુસાઇડ નોટમાં અમે પોલીસને બધી સુસાઇડ નોટો આપેલી છે, એમાં કોના નામ છે, કોણે શું ભાગ ભજવ્યો છે, જે મામલતદારમાં અરજી કરી હતી એ બી આવેલું છે. તો એના બધી ટોટલી વિગતોનું પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે, એના પરથી જે બી એફઆઈઆર અને જે બી પગલાં લેવામાં આવશે અને અમને ન્યાય જે બી પોલીસ છે, આપણી સરકાર છે, એના ઉપર એક છે અમને ન્યાય મળવાની આશા અને અમે તો રાખીએ છીએ કે અમને ન્યાય મળે. જે એક નાના ખેડૂત પ્રત્યે લાગણી રહે સરકારને અને પોલીસને બી હોવી જોઈએ, તો આવો કલંકરૂપ કિસ્સો ક્યાંય ના બને, કોઈ બી સમાજ માટે, નાના ખેડૂત માટે બી.